માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હાલ જ આપણે ઉઠ્યા છીએ. જો ગડો તો હોઈ રહ્યો હો, ગડો તો હજી હોઈ રહ્યો હો. વાગી છે, બતાવી દઉં, આઠ ના દસ થાય. હજી આઠ ના દસ થાય ને આપણે તો હવે ઉઠ્યા છીએ.
આ પેલા બે વહેલા વહેલા ઉઠી ગયા જોજે પેલા.
જો મમ્મી મમ્મી અવાજ આમ એકી
ચા મેલીને દાંતણ કરવા જતી.
એવું. Good morning
Good morning.
Mummy. તો હવે ચા મેક, દૂધ ઉકળી ગયો ને. હમ
પેલા બે જણા વહેલા વહેલા જતી બેના છોકરા ઉઠી ગયા છે પેલા મોઘા પાડું.
હમ ગળો ઉઠી ગયો. હવે વહેલા આવ્યો ફરી કુ ખાવાનું વહેલા વહેલા એવું.
વેફર ખાઉં છું. હમ હમ જા.
આપણે ચા બા પી લીધો.
ઉઠો પેલા.
જો
આપડે તો ગાળે ઉએ નહીં પર વરસાદ પડી ગયો, રાતીએ પડતો હતો તાને.
એવું. હા
હવે જઈ શેરી નાખીને સીધા ચારા કરીને આ ઘઉં મૂકીને ચારા કરી દેવાના.
હા હમ હા, ગડો તો પછી પરે ખાવા આવીએ નહીં. હવે ચા પી લીધો
હા, ચાપીના વાહન પેલું બધું આ કરી દઉં કે કોમ ચાલ.
એવું.
હવે હું વાહન ભેગા કરી દઉં.
એ તું વાહન કે બે ખેતી ફટાફટ પેલા રાતનો લઈ જા.
બધા કામ કરાવો મંડી આવી.
અરે રાતે હવા નથી રહેતી કે મેલા હવા.
ખાવું.
હે જલ્દી.
આપણે તો આયા ઘેર ખાવા. ગળાવું કોઈ એવું તો એકમ બેઠી બહાર બેઠી બેઠી કોઈ એવું.
સીતાફળ. હા, બસ બીજે તો નાખું તાન મોય બેઠી બેઠી ખાઉં દઉં.
હા, તો એ ડીશમાં નાખવાનો.
ત્યાં નહીં નાખતી બી.
હમ ગળો સીતાફળ ખાય ને મમ્મી તો રોધવાન કરી. મેં એવું રોધી. આપણે ખાવા આવી ગયા. બટાકાનું શાક બનાવ્યું, રોટલો છે. મમ્મી બેસી. મમ્મી જામ આજ મોડું છે રોધવાનું
અલે આ બધું વોચ કરી રૂમનું બૂમનું બધું કાલનું કેવું પડી તું.
એવું, એટલે મોડું છે.
આ તો કુકરમાં જ વઘારી દીધું.
હા,
ચાલ, તે રૂમનું બૂમનું બધું સાફ કરી દીધું કે
મમ્મી જે રોટલો ચડી જાય
બાજરીના બનાયા.
એવું.
હા, લાય જે હોય હે.
બાજરીના રોટા શાક.
દસ વાળી લાય.
તો ઘેર આવ્યા હતા. મમ્મીને બેઠો આઈ. આજ તો ફઈ આવ્યા નહીં મમ્મી?
હવ પછી આયા હું કૂવો આયા છે ઉપર રે કૂવો.
હા હા,
હં
તો તો બેસી રહ્યા નહીં.
રોટલા ખાઈને બેઠા છીએ, એવું કરીએ, વાતો કરીએ બે જણા.
હા, આજ તો મારે એકલા બાકી ખાવાનું એવું.
હવ ખાઈ
ખાઈ લઈએ પછી.
ફુવાઈ શાક બનાવ્યું
હા, ગડો આવ્યો. ગડા હા
મારા ભાઈનો ફોન ચાલુ હો.
તે હો કર્યું તે.
ખાઈ લીધું છે ને. જો આ બધું ખાવાનું પડ્યું. ગડો ટીવી જોવે. ટીવી જોઈ રહ્યો બેઠી બેઠી.
ધંધો નહીં એટલે.
એવું? હા, જે ટીવી જોવાની.
હા.
હા, ઘરે ટીવી જોવે જાય કઈ ગડા.
હા.
હા, ફુવા આયેલા હી. મમ્મી બધા તો બહાર બેઠો હી. મમ્મી ને ફઈ બે તો બહાર બેહી રહ્યો, ફોન ફેરી જોઈ. સેટઅપ આપી દીધું છે, ઠંડી વાય છે, વરસાદ પડે છે, શિયાળો છે ને વરસાદે પડે છે. હા, કઈ દેખાય નહીં અંધારા. વરસાદ પડ્યો, ઠંડી વાય છે. હા, ફુવા આયેલા, ફુવા થોડી રહ્યા હી, ફુવા હોઈ રહ્યા ને મમ્મી બધા તો વાતો કરી નહીં મમ્મી?
હા, અમે વાતો કરીએ છીએ ગો.
એવું?
કે સાબુને બધો.
હા,
રોટલા બોટલા ખાઈ.
આ તો કે વહેલા કે ખબર લેવા આવ્યા છીએ.
એવું?
દિવાળી અવાય એવું નતું, પણ તે આપણે મળી ગયા તા તે.
હા હા
તો હવે જવા દે.
હમ. તે હવે આવ્યો ખબર લેવા.
હા,
તાન
બીમારી થઈ જાય તો આવવું જ પડે કે તહેવાર ના આવીએ.
એવું?
તાન શાકના રોટલા ને એવું બધું.
હમ.
તહેવારોમાં અવાય ના એટલે કીધું.
આવી ગયા ન્યા, મમ્મી બધા તો ઉપર બેસી રહ્યા, ફઈને બધા વાતો કરે જોઈ. આપણે તો આધા ન્યા છે. જો વરસાદ આવ્યો છે, વરસાદ, ઠંડી બહુ ફૂલ છે. હવે એક બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.